ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Hello hello,
Sitaram Hiteshbhai.
Sitaram Sitaram.
કહું છું આપણે એક વિડીયો મૂકો.
હા હા,
ભાવેશ બોલું મારો પોતાનો.
બરાબર.
એટલે આપણે બીજવરમાં કરવાનું છે.
બરાબર.
આપણે છોકરો હાસવે ને એવું પાત્ર જ હોય છે. મારી ઉંમર છે 35 વર્ષ.
બરાબર.
અને હેન્ડીક્રાફ્ટનું કામ કરું છું, પટારીનું. ઘરના મકાન છે, જમીન છે.
બરાબર. બરાબર.
અને મા બાપ સાથે છે.
સમજાય. આપણે
આપને
આપણે વિડીયો મુકાવો છે ચેનલ ઉપર?
ટૂંકમાં હા, મુકાવી.
બરાબર. હમ હમ
વિડીયો મુકાવી અને એમાં કેવી રીતે ફોન આવશે કે?
આપણે વિડીયો તમારો મૂકીએ, ક્યાંય એવું પાત્ર હોય ત્યાં સુધી તમારી વાત પહોંચી જાય તો તમારો કોન્ટેક્ટ થાય.
એટલે તો કેવી રીતે
બસ તમે વાતચીત કરો છો એનું રેકોર્ડિંગ થશે અને આપણે મૂકશું.
ફેર કરું ફોન?
ના ના, ચાલુ રાખો, વાંધો નહીં.
તો કરી વાળો.
તમે ડિટેલ એક લઈ લો. શું નામ છે તમારું?
ભાવેશભાઈ હસમુખભાઈ સોળીયા, ગામ જસદણ.
ભાવેશભાઈ હસમુખભાઈ
સોળિયા.
સોળિયા, અટક.
હા, જસદણ.
ગામ જસદણ.
મોબાઈલ નંબર આવે.
જિલ્લો તાલુકો કયો આવે?
જિલ્લો જસદણ, તાલુકો રાજકોટ.
અચ્છા, બરાબર. ક્યાં પટેલ છો તમે?
પટેલ.
કડવા પટેલ.
હા.
આ તમે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે? હલો,
હા હા, વોટ્સઅપ નંબર છે સર.
તમારો અવાજ કટ થાય છે, બોલો જી નંબર.
9723
9723
00
00
2108.
2108. બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારે 35 વર્ષ છે.
હમ હમ
અને 6 મહિનાનો છોકરો છે.
અચ્છા, 6 મહિનાનો દીકરો છે?
ઓલો 6 વર્ષનો, 6 મહિનાની 6 વર્ષ.
6 વર્ષનો? 6 વર્ષનો દીકરો છે.
હા, એટલે એની હાટું જ આ ઘર કરવાની જવાબદારી.
બરાબર છે.
મમ્મી કીધે રંધાય નહીં.
હમ હમ
અને બીજા નંબરમાં અમારા પટેલ સમાજમાં હવે બહુ ઓલું થઈ ગયું છે, એટલે કીધું અમે મિસ્ત્રી, લુહાણા, મોચી કે પછી અન્ય કોઈ પણ આપણે હિન્દુ સમાજની નાતની છોકરી, ગુજરાતી.
હમ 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 બરાબર, કોઈ પણ સમાજ ચાલશે.
હા,
બરાબર છે.
મારે છોકરી હોય તો ચાલશે, વિધવા હોય તો ચાલશે, અથવા સંતાન ન થતું હોય તોય હાલશે, પણ આ ઘર કામ કરે અને મા બાપની ને છોકરાની સેવા કરે ને એ માટે કરવાનું છે.
હે હે હમ બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
20,000 રૂપિયા મારો હેન્ડીક્રાફ્ટમાં પગાર છે
બરાબર.
અને 2.5 વીઘા જમીન છે, 40 લાખનું મકાન છે સ્વતંત્ર.
હે.
એટલે મિલકતની તો બધું તો આ સંબંધ કરવો એટલે દેખાડે સર, પણ એ છોકરીને બેન સમાન મારે સમજવાની છે. શું કામ કે મારે ખાલી જિંદગી મારા બાની પૂરી થઈ જાય તો રાંધી કોણ દે?
હમ હમ હમ
એટલે એ માટે છે. અને હજી મારી ઉંમર છે 35 વર્ષ અને હજી છોકરાને નાની.
એમ નહીં, તમે કયો છો લગ્ન કરવા ને તમે કહો બેન સમાન રાખવી એટલે કહો.
એમ નહીં, એટલે બેનને હું જે રીતે રાખતો હોઉં ને એમ જ મારે માન પપ્પા બેન સમાન રાખશે.
હમ હમ સમજાઈ ગયું, સમજાઈ
મારી બેનને કેમ હાંસવે? એ કોકની દીકરી મારા માવતરને દીકરી જ ગણવાની, એને વહુ તરીકે નથી રાખવાની.
ગયું. બરાબર છે, બરાબર છે.
મારા મમ્મી પપ્પાની વાત કરું છું.
સમજાઈ ગયું, હા બરાબર છે, સમજાઈ ગયું.
એને દુઃખી નહીં થવા દેવી, કેમ કે અમે અત્યારે દુઃખી એટલા થઈ ગયા. હામું હામું પાત્ર હતું અમારું કરેલું.
હમ હમ
ત્યાં બેન ને ઘરવાળો પટેલ એને હતો ને એ એના ભાગીને લઈને ભાગી ગયો, એટલે અમારે છૂટું કરવાનું કારણ હતું આ. મારા ઘરનાને મારે કાંઈ વાંધો નહોતો.
હમ
એટલે છોકરો ડિલિવરી થઈ એટલે છોકરો અહીંયા રહ્યો.
હમ હમ
પછી બીજું ઘર કર્યું ને એમાં હારે બે દીકરીઓ લઈને આવી હતી.
હમ
આ છોકરાને ડામ દે ને મારે ને ટીંગાડે ટાંકામાં, એટલે આવો પ્રશ્ન થતો એટલે છૂટું કરી વાર્યું હતું.
હમ બરાબર છે.
છોકરાને કનડગત ન કરે ને એવી બાઈ જોઈશે, ભલે એના સંતાન હારે આવતું હોય એકાદું છોડી કે છોકરો,
બરાબર છે.
પણ આપણે આ 3 જણાને 4 જણાને અમને હાસવે ને એવી બાઈ જોઈશે.
હમ હમ
એ બાઈને દુઃખી થાય એની આજીવનની ગેરંટી હું દઈશ.
એમ.
હા, એ બાઈને દુઃખી નથી કરવાનું, કેમ કે અમારું પછી કોણ રાંધી દે? અમારે બા છે ત્યાં સુધી, પછી 3 જણાનું રાંધે કોણ?
બાની ઉંમર કેવડી છે?
બાની ઉંમર છે 60 વર્ષની આળે ગાળે,
પપ્પા?
એની 60ની આળે ગાળે છે.
હે.
બરાબર છે. એટલે અત્યારે રસોઈ પાણી બા કરતા છે.
બા કરે છે, બા કીધે એ અભણ છે, ઘરમાં બધા અભણ છે, પણ આ છોકરાને આ જિંદગી પ્રમાણે નોલેજ આપવાવાળું કોઈક એની માં હોય તો આપી શકે ને.
હમ હમ. સાચી વાત છે.
હવે ભવિષ્ય છોકરાનું તો આપણું તો બગડી ગયું, હવે છોકરાનું નથી બગાડવાનું.
બરાબર. સાચી વાત છે, સાચી વાત છે તમારી.
એટલે છોકરાનું ભવિષ્ય વિચારું છું હું તો.
હમ.
હાલો ને મારા હાથ પગ નહીં હાલે તેથી સંસ્થામાં ક્યાંક ગયો જાય, પણ આ છોકરાનું શું ભવિષ્ય થાય?
બરાબર છે.
એટલે એ માટે ભલે ગમે એવી બાઈ હોય, ગમે એ જ્ઞાતિની હોય.
બરાબર. દીકરો કેવડો હતો છૂટું કર્યું ત્યારે?
ખોટું કે 2 મહિનાનો હતો.
2 મહિનાનું મૂકીને વયા ગયા.
એને ઓલા ઘોડે એને એનો ભાઈ ભાગીને એને ભાભીને લઈને એ ગયો. આ 2 મહિનાનો મારા બાએ મોટો કર્યો, રાત જાય દીનો.
હમ. એમ નહીં, એમ નહીં, એનો ભાઈ જે છે એ બીજી બાઈને લઈને વયો ગયો, તો આ બાઈને એટલો વિચાર ન આવ્યો કે મારે આ ઘરમાંથી ન જવાય, આ વ્યક્તિ છે એનો કાંઈ દોષ નથી.
તો આ પ્રશ્ન થાય જ નહીં. એ બાઈને વિચાર તો ન આવ્યો, પણ ઓલી પેલી ઓલી બીજી બાઈ આવી ને
એમ નહીં. હમ.
એને વિચાર ન આવ્યો આવડા છોકરાને હું ડામ દઉં કે કનડું. એ બે છોડીઓ લઈને આવી હતી, 14 વર્ષની છોડી હતી હારે, તો મેં હા પાડી.
એટલે બીજા લગ્ન કર્યા તમારા?
હા
એટલે સમજાઈ ગયું. એટલે એકવાર છૂટું થઈ ગયું પછી બીજી બાઈ આવી.
હા, બીજી વાર હામું હામું કર્યું હતું પાછું.
એમ નહીં, તો તમે પેલા તો કહો છો હામાં હામું કર્યું હતું, એ બાઈ આવી હતી, તમારા લગ્ન થઈ ગયા હતા, પછી છૂટું કર્યું, પછી પાછું બીજું હામાં હામું જ કર્યું.
હા, પછી એ છૂટું કરી વાર્યું. હા, બીજું હામું હામું જ કર્યું. એમાં છે ને આ ડામ દેતી હતી અને આવું કરતી હતી ને બેનને ત્યાં ભાણકી નાની થઈ, એટલે બેનનું અત્યારે હાલે છે અને મારું એકનું છૂટું કર્યું.
હમ હમ હમ.
કીધું બેનને ત્યાંથી આપણે આ છોકરાની જિંદગી બરબાદ 2 મહિનાની કરીને એમની ભાણકીની આપણે નથી કરવી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
આ નિર્દોષ ભગવાન કહેવાય, એનો પાપ આપણે નથી લેવો.
બરાબર.
એટલે બેનનું ઘર હજી એમને એમ છે, મારું એકનું છૂટું કર્યું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે આવી રીતે બધું.
એટલે હવે મેં એટલે બેન એમ કહે છે હવે તારું શું થાય, તારું શું થાય? મેં કીધું મારું હું ગમે એ નાઈટની લઈશ, પણ તારું ભવિષ્ય એ છોકરી ભગવાન છે, તારું નથી બગાડવાનું, તું આજ તારું.
બરાબર છે. હા હા. એટલે આ જે બીજી બાઈ વહી ગઈ તો ઈ તો એની નણંદ બાદ થાય ને બેનના,
હા, એની નણંદ બાસ થાય.
એનું કરી નાખ્યું બીજે.
હા, એનું કરી વાર્યું,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર,
એનું કરી વાર્યું. કાગળિયા કમ્પ્લીટ છૂટા છેડાના છે. એટલે જ પછી આ મેં તમારો નંબર જોયો અને વિડીયો જોયો, એટલે મેં કીધું એને કહું મૂકે અને એ લાયકાત કંઈક હોય એવું તો થઈ જાય તો ભગવાન જેવડો
બરાબર છે. હમ હમ હમ. બરાબર. ધણી.
ઘણી. બીજું શું કરવું, નકર તો દુઃખીના ડાળિયા થઈ જાય.
બરાબર છે. એટલે ખેતી તમારી પાસે 20 વીઘા છે?
20 વીઘા નહીં, 2.5 વીઘા આવે મારા ભાગમાં, 5 વીઘા જમીન છે જસદણમાં.
અચ્છા, 2.5 વીઘા જમીન છે તમારી પાસે. તો જમીન કોણ તમે ખેડો છો?
અત્યારે બા ને બાપા મારી પાસે ભેગા છે ને, એટલે મોટભાઈનો ભાગ એ બા ને બાપા પાસે. પણ ભવિષ્યમાં ભાગ પાડવીને, હા,
સમજાઈ ગયું આખી વાત. જે પાંચે પાંચ વીઘા, બરાબર, 5 વીઘા જમીન છે એની ખેતી થાય છે, એનો હિસાબ બધો મમ્મી પપ્પા પાસે હોય.
ભવિષ્યમાં મારી ના, એ મારી ભેગા જ છે, એટલે એ બધું મારી પાસે જ છે.
સમજાઈ ગયું. અત્યારે પાંચે પાંચ વીઘા જે જમીન છે એની જે ખેતીનો જે પૈસા આવે એ તમારી પાસે જ આવે છે, મમ્મી પપ્પા તમારી પાસે છે એટલે.
હા હા હા,
બરાબર છે. ઓમ બે ભાગ તમારે થાય, અઢી અઢી વીઘા આવશે.
અઢી આવે, આપણે ખોટું બોલવાનું નથી.
હા,
2.5 વીઘા મારા ભાગમાં આવે ગમે તે.
મમ્મી પપ્પાની ગેરહાજરી હશે ત્યારે તમને એ વસ્તુ મળશે.
અને
બરાબર છે.
હા, અત્યારે જ મારી ભેગા, એટલે મારે જ વાવવાનું, મારે જ ખેડવાનું.
હા હા, તમારે જ ખેડવાનું છે. એટલે તમે હેન્ડીક્રાફ્ટનું કરો છો, ઉપરાંત તમે ખેતી પણ કરો છો.
એની હા, ઉપરાંત ખેતી કરું છું.
હેન્ડીક્રાફ્ટમાં તમારે 20,000 પગાર છે, તો આ જે ખેતીની જે જમીન છે, આ જે ખેતી છે એનો જે પાકનો હિસાબ જે એ કેટલોક આવતો હશે વાર્ષિક?
હમ. વાર્ષિક એમાં 3 4 3 4 આવે, પાણી ખૂટતું નથી, પાણીવાળી જમીન છે અને રોડથી બીજું પડવું છે, કિંમતી જમીન છે.
હે, બરાબર છે. એમ, હે, બરાબર છે, બરાબર છે.
પણ એ તો મમ્મી પપ્પાને જોતા હોય એટલા રાખે, બીજા દે.
હા હા, એ તો એમ જ હોય ને, એ ઘરમાં જ છે ને.
અને મારે ન જોતા હોય. અમે મકાન મારું પર્સનલ છે 40 લાખનું.
હે, મકાન છે.
હા, મકાન ઘરનું છે 40 લાખનું.
એમ, વાહ વાહ વાહ, બરોબર છે.
એટલે આ પ્રોપર્ટી છે, પણ એનું હેન્ડલિંગ કરે એવી એક બાઈ હોય ને તો આ સાફ સફાઈ, આવડું મોટું મકાન કોણ કરે?
હમ,
એને ઘર કામ કરવાનું છે અને ઘરે હેન્ડીક્રાફ્ટનું કામ કરું છું, એને ફાવે તો કરવાનું, નકર કાંઈ નહીં.
બરાબર છે, બરાબર છે,
ઘર કામ કરે ને રાંધે, છોકરાને હાસ.
બરાબર છે. હેન્ડીક્રાફ્ટ એટલે શું, કઈ રીતનું હોય?
હેન્ડીક્રાફ્ટ એટલે પટારી જે આવે ને, ઓક્સોડાઇઝની આઈટમ, જે મુખવાસદાની, બાજોટ, પાટલા, એ જસદણમાં લગભગ 700થી 800 કારખાના છે.
હમ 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 એમ,
અને એક મારી પાસે ડીલરશીપ હતી છે પીઓપી ખૂટીની.
હમ હમ હમ
પણ આપણે સંબંધ કરવો અને ઝાઝું દેખાડવું એવો મતલબ નથી.
હમ હમ,
મારી પાસે તો ઘણુંય છે, પણ ઓલા ઘડી આપણે એ સંબંધ કરવો અને દેખાડવું એવું નથી. આપણે જેટલું છે એથી ઓછું દેખાડવાનું.
બરાબર છે. હમ હમ,
કાલે સવારે એમ ન થાય તમે આ દેખાડ્યું હતું એ માયલું પાસે છે તો નહીં.
હા, ખોટા ન પડીએ આપણે.
ખોટા ન પડવી. મેં સુરત મેરેજ બ્યુરોમાં હોય તે ઓલું કર્યું હતું, ફાઇલ કરી છે, પણ એ 18 મહિને જવાબ આવે લાઈફ લાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનમાં.
બરાબર. હમ હમ, બરાબર.
એટલે આમ નામ કરતા રહીને કંઈક જો ભાગમાં હોય અને છોકરાની મમ્મી મળી જાય તો ઉત્તમ.
હમ,
બીજું તો હું કેટલાક દી હાચવી, મારા બા છે ત્યાં સુધી, પછી મારે ક્યાંક આવવું જવું વ્યવહાર
બરાબર છે.
અટપટો થઈ જાય.
સાચી વાત છે તમારી.
એટલે સંતાન ન થતું હોય એવું બીજી જ્ઞાતિનું કંઈક એવું હોય તો મને ફોન કરાવજો અથવા મને વાત કરજો, એકાબીજા જોઈશું.
બરાબર. ચોક્કસ ચોક્કસ.
અને કોઈ આપણે એની પ્રેશરથી દાબણી દઈને એને જ્યાં જમીને આંટો મારવો હોય જમીને, મકાને આંટો મારવો હોય મકાને, ધંધે આંટો મારવો તો ધંધે, સાનું મનું કરીને કાંઈ ખોટું બોલીને નહીં, નકર અમારા પટેલમાં પીવાવાળાય છે ને ખાવાવાળાય છે ને રખડવાવાળાય છે, એના હિસાબે નિર્દોષ માણસ હટાઈ ગયા છે.
બરાબર છે. હમ. સાચી વાત છે, વાત છે.
એટલે એ આપણામાં નહીં આવે. પણ હા, હુકાવાય લીલું બળે.
ફૂકાવા લીલું બળે.
આમાં શું છે, અત્યારે ઝાઝા છૂટા છેડા થાય છે એનું કારણ છે રોજ ઉઠીને દારૂ પીવાની ધમાલ કરવી એ બાબતે છે, પણ મારે એ બાબતે નથી.
હમ. બરાબર છે. તમે ભાઈઓ કેટલા અને તમારે બહેનો કેટલા?
મારા ભાઈ એમ બે ભાઈઓ, બે ભાઈમાં એક ભાઈ નોખો જ છે.
બરાબર.
એને એના ઘરના મકાન છે, એ એનું કરી ખાય છે, એનું હામું હામું છે.
હમ. બરાબર. બરાબર છે.
બે બેનું બે ભાઈ.
બરાબર છે. બે બેનું સામે સામે જ આપ્યા છે. તો પછી અત્યારે બે બેનું સુખી જ છે ને, કાંઈ ઉપાધિ નથી ને ટૂંકમાં?
હા, બે બેનું સુખી હો,
બસ બસ બસ, આપણે બીજું શું જોઈએ? તમારું ક્યાંક મેળ આવી જશે.
બેનું બે સુખી.
તમારું ક્યાંક મેળ આવી જશે.
કાંઈ વાંધો નહીં, ફોન બોન કરજો.
બસ. ઈ ભાઈ છે એ શું કરે?
તમારે
મોટા ભાઈ શું કરે છે?
એ રાજકોટ મજૂરી કામ કરે છે, કટન બેકેટમાં પડદા આવે ને એનું, અને બાઈ ખેતી કરે છે.
હે. હા હા. બરોબર. હે.
હા, એ 15 વીઘા બાઈ વાવે છે.
હે.
એની ઉપાધિ નથી.
હે.
હા, એની ઉપાધિ નથી. એને દુકાનો લીધી હમણે, એનું મકાન લીધું, મેં મકાન લીધું.
હે. બરોબર છે.
પણ આ સંબંધ કરવો અને દેખાડવું એ તો નોખી જ દેખીતી જ વાત છે ને ભાઈ.
બરોબર છે. બરોબર છે.
આંબલી ને આંબલા દેખાડીને સંબંધ કરવો એ કેટલાક દી.
સાચી વાત છે.
અને હું જે બોલું ને એ બધું પ્રૂફ સાથે બોલીશ, કેમ કે એ કહે છે એટલે એના કાગળ બાગળ બધું કમ્પ્લીટ હું કરું, દેખાડવા વાળો છું.
બરાબર છે.
આ મારી પાસે છે અને આ નથી.
હે. બરાબર છે. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
ખોટું બોલીને આપવું નહીં. હું ભણ્યો 8 ધોરણ ભણ્યો, પણ મને માપે માપે વાંચતા લખતા આવડે છે.
હા, બરોબર છે.
ખોટું બોલવું, હું કોલેજ કર્યો, નામ કર્યું, એવું તો નહીં આવે.
સાચી વાત છે. તમારે કાંઈ શરીરમાં કોઈ પણ પ્રકારની ખામી કાંઈ?
કોઈ પણ જાતનું કાંઈ ખામી નહીં, કોઈ જાતની દવા નહીં ચાલુ,
એમ. બરોબર છે, બરોબર છે.
એકદમ નિરોગી.
વાહ વાહ વાહ.
એક માવાનું વ્યસન છે, કેનું નહીં બીજું.
હા, એ માવો વ્યસન ન કહેવાય.
ના, આ તો એ ભલા ઘોડે અમુકને ન મજા આવતી હોય, માવો ખાતા હોય સ્વામિનારાયણ ધર્મમાં.
હે. બરાબર છે.
એટલે હું જાતો હોઉં ને ત્યાં મારે માવો કઢાવે છે ને એટલે મને ખબર છે.
હે. એવું છે.
હા, અને દેશ પ્રત્યે આપને ભાવ છે.
સમજાય ગયું.
બ્લડ ડોનેશન ગમે ત્યાં હોય ને દેશ માટેનું, ત્યાં લોહી દેવા જાઉં છું.
હા, એ મેં તમારું. હમ. બરોબર. હે.
બરોબર છે. કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો. અને બસ આ જ નંબરમાં.
એ નંબરમાં?
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા હા.
કોઈ ફ્રોડ કોલ આવે હે ને?
અરે એ તો એમાં તો હું બહુ બીવ છું. હા હા.
બરોબર છે.
એમાં શું છે, મેં ઓલું લાઈફ લાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનમાં ફોર્મ ભર્યું છે ને, એટલે એમાંથી કોક ને કોક આવતા હોય ફોન, એટલે પેલે પૈસા કરાવવાનું કહે ને એટલે હું ના જ પાડું.
હા, સારું કહેવાય.
કે પૈસા હારે દઈશ તો ફોન કાપી વારે.
બરોબર, સાચી વાત છે, સાચી વાત છે.
એટલે મેં તમારા વિડીયો જોયા અને મને ગમ્યા, એટલે મેં કીધું આ ભાઈને 1.5 વર્ષ જીવાડે ને તંદુરસ્ત જીવાડે એવા મારા આશીર્વાદ છે.
બરાબર. <laughs> વાહ ભાઈ વાહ, બહુ સરસ.
કોકના તો તમે કેટલાયના મા બાપ બની ગયા હશો અને કેટલાયના મા બાપ બનશો.
સાચી વાત છે તમારી. હમ હમ હમ. બહુ સારી વાત છે.
બીજું આ કામ કરવું એ અઘરું છે.
અઘરું છે, સાચી વાત છે.
કાંઈ વાંધો નહીં, ફોન કરાવજો.
હા, કોઈ વાંધો નહીં.
હું આમાં વોટ્સઅપમાં હમણે
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર છે?
અને મારામાં લિંક મોકલજો.
હા હા, તમારા લિંક આવશે, લિંક આવશે હો. હા, અને થોડોક સમય લાગશે, એનું કારણ છે કે વેઇટિંગ બહુ છે અત્યારે, કારણ કે મારી પાસે ઓડિયા ઘણા એટલા વેઇટિંગમાં છે.
ઓકે,
એટલે 427 નંબરનો તમારો ઓડિયો છે, ખાલી નંબર લખી રાખજો. અને અત્યારે 433મો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું લખી લઉં, એટલે મારે જોવો હોય તો એ નંબર જોવા થાય ને.
હા હા હા, ના ના, એમ તો લિંક તો મોકલીશ જ તમને. આ તો ખાલી તમને યાદી એમ કરાવું છું કે 427મો ઓડિયો નંબર છે તમારો. અત્યારે વેઇટિંગ બહુ ચાલે છે, 432 ચાલે છે અત્યારે, સોરી 332 ચાલે છે અત્યારે.
કાંઈ વાંધો નહીં. રોજના કેટલા મૂકો?
રોજના 2 મૂકી છે, પણ હવે કોશિશ કરવી છે રોજના આપણે 3 મૂકવાની, કારણ કે વેઇટિંગ બહુ છે ને એટલે 3 મૂકશું. પણ એમાં શું છે, બહુ વધારે ઓડિયા મૂકીએ ને તો પછી કોઈ જુએ નહીં, તો આપણું જે મિશન છે એ સફળ ન થાય ને, કારણ કે તમારા માટે આપણે મૂકવું હોય અને તમારો ઓડિયો કોઈ જુએ નહીં, કોઈ શેર ન કરે, તો તમને પાત્ર મળવામાં મુશ્કેલી થાય, એટલા માટે.
કાંઈ વાંધો ના, હાલો thank you sir.
હા હા હા, ભલે ભલે, મૂકશું આપણે. હા
હા, તો નાખી દો.
હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.